યોગ એમ કહે છે એ જીવને જાવું નથી ગમતું, એટલે તમારે મારે શું કરવાનું છે? તો કે આંખ બંધ કરીને બેસી જવાનું. મૂળાધાર ચક્રથી લઈ આપણું ચક્ર ધીરે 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 બ્રહ્મરંધ્રમાં લઈ જઈએ. આ બહુ ઊંચી વાત છે. કાંઈ ન થાય તો મરણ પથારીએ આવી જાઓ ને ત્યારે હુતા હુતાય એવો ભાવ કરો કે મારો પ્રાણ છે ને અહીંયા આવે, મારો પ્રાણ અહીંયા આવે ને અહીંયા જેનો પ્રાણ આવી જાય ને એનો છુટકારો જલ્દી થઈ જાય, એને કોઈ પણ પ્રકારની વાસના રહેતી નથી. થોડી ઊંચા લેવલની વાત, પણ આપણા ભાષામાં સમજીએ તો બહુ સરળ વાત છે. જે ઈષ્ટદેવને તમે માનતા હોય, ઈષ્ટદેવનું ભજન કરતા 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 ભાવ કરો કે ઈ મારો ઈષ્ટદેવ મારા માથે બેઠો છે અને મારા માથામાંથી પ્રાણ નીકળી જાય. જ્યારે આવો અહેસાસ થાય ત્યારે પછી જીવ શરીરમાંથી જાય ને તો એને કોઈ પણ પ્રકારની પીડા થતી નથી. નકર મોટા ભાગે ગરુડ પુરાણ કહે છે, ઉપનિષદો કહે છે, ભાગવતમાં લખેલું છે, અતિશય પીડા થાય છે. તો મૂળ વાત છે, વ્યાસજીએ કીધું, બેટા માના ગર્ભમાંથી તમે બહાર આવો, માને પીડા થાય છે. સુખદેવજી મહારાજે કીધું, હે પિતાજી, માના ગર્ભમાં હું છું ને ત્યાં સુધી બરાબર છું. કેમ? તો કે જો બહાર આવીશ ને તો ભગવાનની માયા મને ઘેરી લેશે. બસ એ જ સમયે વ્યાસજી એમ કહે છે, હું તમને વચન આપું છું, ભગવાનની માયા તમને સ્પર્શ પણ નહીં કરે. સમર્થ ગુરુ હોય ને એ જ આ બોલી શકે. વ્યાસ છે, વ્યાસ બોલી શકે. અને વ્યાસ જ્યાં એટલું બોલ્યા હતા તો મહાભારતની એવી કથા છે કે અરણી માતાના ગર્ભમાંથી સુખદેવજી મહારાજનો જન્મ થયો. એકવાર જય જયકાર કરો, બોલ સુખદેવજી મહારાજ
મહારાજ કી જય.
સુખદેવજી મહારાજનો જન્મ થયો અને જેવો જન્મ થયો સુખદેવજી મહારાજ નાળ લઈ ખંભે અને તરત ભાગવા માંડ્યા. એ ભાગતા સુખદેવજી મહારાજને જોયા, વ્યાસજી કહે ઉભો રે બેટા, ઉભો રે, ઉભો રે. પણ સુખદેવજી મહારાજ ઉભા રહેતા નથી. સુખદેવજી મહારાજ બિલકુલ ઉભા નથી રહેતા. વ્યાસજી પાછળ દોડે છે. એ જ સમયે મોટા મોટા વૃક્ષો બધા ભેગા થઈ અને વ્યાસજીને કહે છે, હે વ્યાસજી, જેમ અમે અમારા ફળ નથી ખાતા સમાજને આપી દઈએ, એમ તમે તમારા દીકરાને પણ સમાજને આપી દો, કારણ કે તમારા દીકરાનો જન્મ કેવલ ને કેવલ સમાજના માટે જ થયો છે. સુખદેવજી મહારાજ નીકળ્યા ત્યારે વ્યાસજીના વૃક્ષોના શબ્દ વ્યાસજીના હૃદયમાં લાગી ગયા. વાત સાચી છે. આંબાની ઉપર કેરી આવે તો કેરી કોઈ દી આંબો નથી ખાતો, સમાજને આપી દે છે.
ગાયના થનમાંથી દૂધ આવે તો દૂધ સમાજને મળે છે, ગાય પોતે પીતી નથી. એમ મારો દીકરાનો જન્મ કેવલ ને કેવલ સમાજ માટે થયો છે. એ સમયે વ્યાસજી પાછા વળી ગયા અને પાછા જેવા વેળા વ્યાસજી નિરાતે વિચાર કરે છે, મારો દીકરો ક્યાં છે? એ સંદર્ભમાં આખો શ્લોક અહીંયા લખેલો છે. યમ પ્રવ્રજંતમનુપેતમપેત કૃત્યા દ્વૈપાયનો વિરહકા તર્યાજુહાવ પુત્રેતિ તન્મયતયા તરવોભિને
તમ સર્વભૂતહૃદયં મુનિમાનતોસ્મિ.
એવા શુકદેવજી મહારાજની મુનિમાનતોસ્મી, નતોસ્મી એટલે અમે બધા પગે લાગીએ છીએ. પેલા શ્લોકમાં કૃષ્ણને પગે લાગ્યા, બીજા શ્લોકમાં શુકદેવજી મહારાજને પગે લાગ્યા અને ત્રીજા શ્લોકની અંદર જ્યાં કથા થઈ છે એ કથા સ્થળને પગે લાગ્યા છીએ. નૈમિષે સુતમાસીન મભિવાદ્ય મહામતી કથામૃત રસાસ્વાદ કુશલ શવનકો બ્રવી.
કુશલો શૌનકો બ્રવી.